જીરૂના ભાવમાં થોડી ઘણી રિકવરી આવી રહી હોય તેવું અત્યારે ભાવને જોતા લાગી રહ્યું છે. આજે તારીખ 19/12/2023ના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં જીરુના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવની આપણે માહિતી મેળવીએ તો બોટાદ 8350, થરાદ 7700, મોરબી 7550, ગોંડલ 7926, જામજોધપુર 7200, હળવદ 7252, રાજકોટ 7350. ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં જીરુની આવકોમાં ઘણો બધો ઘટાડો થઈ રહ્યો હોય તેવું અત્યારે જોવા મળી રહ્યું છે. નવા જીરુને આવવામાં હજી ઘણો બધો સમય લાગશે અને ઘણા બધા જાણકારો જણાવી રહ્યા છે કે રાજસ્થાનમાં જીરુના ઊભા પાકમાં ઘણો બધો બગાડ છે તે અત્યારે જોવા મળી રહ્યો છે. ખેડૂત મિત્રો, તમારા વિસ્તારમાં તમે કોઈ ખેડૂત ભાઈઓએ જીરુનું વાવેતર કરેલું હોય તો આ તમારા વિસ્તારમાં જીરુમાં અત્યારે ઊભા પાકમાં કેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.